ફાયર સેફટીના મામલે માધવ દર્શન તેમજ ઘોઘા સર્કલ વિસ્તારમાં આવેલ એક કોમ્પ્લેક્સને સીલ મરાયા હતા. રાજકોટ ગેમ ઝોનની દુર્ઘટના બાદ સફાળા જાગેલા તંત્ર દ્વારા ફાયર સેફટી સહિત અન્ય મુદ્દાઓને લઈ કોમ્પ્લેક્સોને સીલ મારવાની કાર્યવાહી કરાઈ રહી છે.
પોલીસ આવે ભલે આવે, અમે ક્યાંય ના નથી પાડતા. અમે કાયદો તોડીએ તો અમને લઈ જાઓ તમે, અમે કાયદો તોડતા જ નથી. એનો પગાર કેવી રીતે થાય માણસોનો? તમે અમને નોટિસ આપો, અમે મહિનાની અંદર કરાવી દેશું, પંદર દીમાં કરાવી દેશું. જે કયો જે વહેલું એ તમારું. મોકો આપ્યા વગર અત્યાર સુધી કેમ ન કીધું ક્યારે કાંઈ? તમને કોર્ટે એવું કીધું હોય કે જાઓ તમે પર્ટિક્યુલર આ દુકાનમાં અથવા કોઈ પણ ને કોઈ મોકો આપ્યા વગર સીલ મારી દો એવો ઓર્ડર આપો, અમે અત્યારે હાલીએ તમારી ભેગા. તો અમે કોર્ટને જઈને કહીએ કે આ તમે ખોટો ઓર્ડર કર્યો છે. લખી દઈએ, તમે સાંભળો, હું તમને લખી દઉં કે અહીંયા અત્યારે નથી, તમે મને મહિનાનો ટાઈમ આપો, હું કરાવી દઈશ. ત્યાં સુધીમાં કાંઈ પણ થાય, અઘટના બને, એની જવાબદારી તમામ મારી છે, મારી દુકાન પૂરતી. અમે તમને લખી દઈ જે તમને માધવ રત્નમાં લખી દીધું. ક્યાં એની એસઓપી, એની એસઓપી, અરે ફાયર સેફટીની એસઓપી ક્યાં?
તમારે સહકાર દેવો જ પડે અને આ આ કરવાનું જ છે. દરેક જગ્યાએ જ્યાં ફાયર સેફટી નથી ત્યાં સીલ મારે જ છે.
અરે એની એસઓપી, એસઓપી એટલે ખ્યાલ છે કે નહીં? ચાલો, મારે કેવી રીતના ફાયરનું કરવાનું એ કયો તો મને. એની આગળ નથી, મને ખબર છે. મને એસઓપી આપો અથવા સીલ. અમારે
બીજાને કાઢો.
હાલો સાંભળો,
કામ વગરના.
જે દિવસે બીયુ પરમિશન મળ્યું ને તે દિવસે એનઓસી નો કાયદાનો જન્મ નહોતો થયો.
અત્યારે ફાયર સેફ્ટીની વાત છે.
ફાયર,
તમારી વાત જે છે બરાબર, કોર્ટ આગળ કોઈ મોટું નથી.
અરે ભાઈ, અમે ક્યાં ના બે, કોર્ટનો ઓર્ડર તો આપો, લાવો કોર્ટનો ઓર્ડર તો લઈને આવો ને, અમે ક્યાં ના પાડીએ છીએ?
કોર્ટ
અમે તમને બધો સહકાર આપવા તૈયાર છીએ, અમે તમને પગે લાગીએ ભાઈ સાહેબ. અમે મારી વાત સાંભળો, ફાયર સેફ્ટી.
સોમવારે સાંજે શહેરના વાઘાવાડી રોડ પર આવેલ માધવ દર્શન કોમ્પ્લેક્સને સીલ મારી દેવાયા હતા.
વેપારીઓના ભારે વિરોધ વચ્ચે સીલ મારવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ ઉપરાંત ઘોઘા સર્કલ વિસ્તારમાં આવેલ એક કોમ્પ્લેક્સને ફાયર સેફટીના મામલે તંત્રએ સીલ મારી દીધા હતા.
બી ડિવિઝન બી ડિવિઝનમાંથી બાકી જે મારવાનું એ માર.
બાકી કમ્પ્લીટ છે.
ઉપર થઈ ગયું બધે?
ચાલી આપો.
કાંઈ વાંધો નહીં.